જય દ્વારકાધીશ મિત્રો, અમે જાય છે ભવનાથ. ક્યાં જવાનું છે આપણે? એલા
ભવનાથ.
ભવનાથ મહાદેવના મંદિરે.
મહાદેવના મંદિર. ત્યાં ક્યાં મહાદેવનું મંદિર આવે છે?
ત્યાં નીચે નથી, ત્યાં
ક્યાં મંદિર નથી જવાનું આપણે, ત્યાં જવાનું ખાલી કઢી ખીચડી ખાવા.
આપણે કઢી ખીચડી
સેલાર બાપુ
ત્યાં બાપુ
ખાઈએ છીએ.
હે, સેલાર બાપુ જવાનું.
બાપુ જવાનું છે. કોણ કોણ જાય છે આપણે? હવે બે જ જણા જઈશું ને ત્રણ,
હવે ત્રણ અને બીજા બે.
બીજા બે.
હા
રિક્ષામાં જવાનું થાય ને તો ગાડી નથી જાવી ને
હા, રિક્ષામાં જ બાઈક છે, છકડા રિક્ષામાં.
કાંઈ વાંધો, રિક્ષામાં હોય જાય. એમાં હું નહીં મિત્રો, રિક્ષામાં હોય જાય આપણે છકડામાં. તમે રિક્ષા તમને બતાડ્યું, તમે રિક્ષામાં બેસીને અમે રિક્ષામાં પેલા બેસી જઈએ. હાલો અમે હવે જાય છીએ, તમને ભવનાથમાં હવે બતાડશું બધું કેવું ભવનાથ છે, ત્યાં શ્યામ બાપુની જગ્યા કેવી છે, એ બધું તમને બતાડીશ.
તમે તો હજી જોયું નહીં હોય.
હાલો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ શ્યામ બાપુની જગ્યાએ.
સેલાર
તમને બધા પબ્લિક બતાડું છું. આ બધા આવ્યા ભેગા, આ બે, હા
મોર બોલે હો ભાઈ.
બોલે ને મોર
ઓલા છે ને મોઢું ઊંધું નાખીને.
ઊંધો ખાલી હાલ્યા ગયા છે તો આડા આડા હાવડા.
આહા, દર્શન કરના. બસ ઇન્ટરવ્યુ કાઈ
ઇન્ટરવ્યુ લો, ઇન્ટરવ્યુ એને શું છે ભાઈ, ખાય ખદોડી.
તો ફાઇનલી મિત્રો અંધારું થઈ ગયું છે હવે. હવે અત્યારે લાઈટ ચાલુ કરવી પડી છે અમારે. અંધારામાં અમને દેખાતું નથી, એટલે તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો એવી અમારી વિનંતી.
એટલે આપણે નહીં દેખાય.
અંદર જોઈએ આપણે વિડીયો ઉતારવા દેશે કે નથી દેતા, લગભગ તો નહીં જ દે વિડીયો ઉતારવા.
દર્શન કરો મિત્રો.
લક્ષ્મીનારાયણના મંદિરના દર્શન કરો. ખાહડા કાઢાય નહીં, તમે ખાહડા કાઢો, અમે કાઢતા નથી.
મારે ફરવા
અંદર જોઈએ વિડીયો બનાવી દેશે કે નથી બનાવી દેતા, એ આપણા પ્રમાણ ઉપર હાલીએ. આપણે
અંદર વિડીયો બનાવી દે તો અમે પણ તમને દર્શન કરાવશી.
દર્શન કરાવશું, અંદરના વિડીયો નહીં ઉતારી દે ખાઈ પછી તમે વિડીયો અમે પાછો બનાવશું. ચાલો, ગાય દૂધ પીવે છે અને બચ્ચું વાછરડું મા ઈ માં બીજા વગડા નાવા. એ મિત્રો એક ગાય માટે તમે લાઈક અને કોમેન્ટ કરી શકો અને શેર બી તમે કરી શકો છો બધા. આવી ગયું છે અમારું ગોરખનાથ આશ્રમ. બધા હાલ્યા જાય છે. ઓ મંદિરમાં પણ આરતી હાલે છે બધું. આરતી પછી જમવાનું દે છે, જમીન પછી બહાર આવીશું, પછી તમને બધું ભવનાથનો મેળો બતાડીશ કેવો છે બધું.
શાંતિયા.
મેળામાં જઈને તમને બતાડું બધું બ્લોગ. અમે મેળામાં આવી ગયા આપણે બધા. તારે ક્યાંમાં બેહવું તું?
મારા આમાં બે
નથી બેહાડવો. આ કે મારે આમાં બેહવું છે, તારે ક્યાં બેહવું છે?
મારે ઓમાં
એમાં તને જ બેહાડવાનો. તારે કેમાં બેહવું તારે?
આમાં આમાં બે હાલે તો આમાં બેહાડ ઝુક ઝુક ગાડીમાં બાકી હાલ બેહાડ દે હાલ.
આમાં આમાં નો હાલે, નો હાલે. હાલ બેહાડો, હાલ બેહી જાવ. આ બધા કે મારે ગાડીમાં બેહવું, આ કે મારે આમાં બેહવું, કેમાં મારે બધાને મારે બેહાડવા બાપા.
બેહવું છે આમાં
આ તો રોવા માંડે, નથી બેહાડવા. તારે કેમ બેહવું છે?
મારા ઘરે જાવું છે.
નીકળો હાલો, જ્યાં સીધા અહીંથી જાવ ને ઘરે આવી જશે સીધા. હાલો કેમાં એ પણ પ્લેન આખું બંધ છે જો.
તો આમાં બેહાડ ધવલભાઈ, આમાં પ્લેનમાં
નહીં, બધી બંધ છે, એ નો હાલે, બધી બંધ છે,
બેહાડ. નહીં બેહાડ, એવું ન હાલે. મારે ઓલા હિસકામાં બેહવું છે, ઓલા હિસકામાં.
નો હાલે,
આના મારે બેહવું છે.
નો હાલે. તું આમાં વહી જા ઘરે ગાડીમાં.
મને ઘરે નથી લઈ જતા. આમાં ઘોડીમાં બેહાડ ભાઈ. હાલ
હાલો,
હાલો હાલો.
બધા બેવું છે નથી. આમાં બેહાડે, ઓમાં બેહાડે. મેં મેં કોઈ કીધું મારે આમાં બેહવું છે?
ભાઈ તો બેહી લીધું, નાનો હતો તઈ.
મેં બેઠો જ નથી. હું કોઈ નાનો હતો ત્યારે બેઠો જ નથી.
ઘોડીએ ચડ્યા હતા ને મને ઘોડીમાં ચડાવો. તમે ઘોડીએ ચડ્યા હતા ને હવે મને ઘોડીએ ચડાવો.
અરે ભાઈ ઘોડી પર તો અમે ચડના હે.
ઘોડીએ આમે છેડે તો છોકરીઓ ઘોડીએ નું ન હોય કોઈ તને ખબર પડે પેલા.
અરે ભાઈ ઘોડી પર તો અમે ચડના હે.
હા, ઘોડીએ ચડ્યું આમ ચડ્યું, ખબર કઈ પડે. હાલ તો આમાં બેહાડો,
અમા કેમાં મારે બેવું જ નથી શેમાંય.
ઓમાં
ઠેકડા મારવામાં.
ઠેકડા મારા મારી. હાલ હાલ
હાલો.
હાલ, નો બે કેવા
નહીં ના પાડે તો શું કરવું મારે?
તારે જોવાનું.
મારે એના પેલા તમે પૂછી આવો જાઓ કે મારી વાઈફ ને બેહાડશો.
કોક માહેર છે તને મને બે લામ. હા હા, ભેડા જાવ હતી બધે. અમારે ઓમાં બેહું, તારે ઓમાં તારે બેહું, તારે ઓમાં
હા, મારે આમાં બેહવું છે.
નથી બેહાડવો. રો નીચે હુઈ જા, નીચે આમ નીચે હુઈ જા.
મારે આમાં બેહવું છે, પ્લેનમાં ઊંચું જવું છે.
હા, લાલ ઊંચે ઊંચે લઈ જવાય.
તો જા ને ઉડાડે તો જા.
તો એમાં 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 જો બધું એને આમ જો બધી બંધ છે, તારે એમાં નો બેહાય.
અને અમારે તોય બેહવું છે લે.
નથી નથી.
પાર જ ન હોય.
હાલો હવે ઘરે હાલો, હાલો.
મારે ઘોડીમાં બેહવું, ઘોડીમાં બેહવું.
હે સપના બે હાલો, ઘર ભેગે થાવ હાલો. એટલે આ બધે મેળો છે મિત્રો ભવનાથનો અમારે.
હાલો હાલો
ક્યાં જવું છે?
ઘર.
હાલો ઘરે હાલો. ઓમાં બેવું ને આમાં બેવું ને એક બેહાડ્યા નથી મેં. બધા બેહાડ્યા છો, બધા બેહાડ્યા ને ના તો કઈ પાડતું જ નહીં.
તમે શેમાંય બેહાડ્યા જ નહીં. ફુગા લેવા છે આવડા.
ફુગા નોટ લેવા. હાલો હાલો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને.
સબસ્ક્રાઇબ કરો.